અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પાટીલની હાજરીમાં ભાજપમાં ફરી ભરતી મેળો. લોકસભાની ચૂંટણી પહેલા રાજકીય ચહલપહલ જોવા મળી રહી છે. અવારનવાર ભાજપમાં ભરતી મેળા જોવા મળી રહ્યા છે, ત્યારે આજે કમલમમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ, હાસ્ય કલાકાર હકાભા ગઢવી સહિત સોથી વધુ લોકોએ કેસરીયો કર્યો. અમદાવાદમાં પાણીજન્ય રોગમાં વધારો. છેલ્લા પંદર દિવસથી વાયરલ ઇન્ફેક્શન અને સ્વાઇન ફ્લૂના કેસ વધતા ઘરે ઘરે બીમારી પહોંચી, ત્યારે માર્ચ મહિનાના બીજા સપ્તાહમાં એટલે કે ગત સપ્તાહ દરમિયાન પાણીજન્ય રોગમાં પણ વધારો નોંધાયો છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં વાયરલ ઇન્ફેક્શન અને સ્વાઇન ફ્લૂના કેસ ઘટ્યા છે, પરંતુ તેની સામે ઝાડા ઉલટી અને ટાઇફોઇડના કેસમાં વધારો થયો. દિલ્હીની ફ્લાઇટ ખામીથી છેલ્લી ઘડીએ રદ, તો એકસો પચાસ પેસેન્જર અટવાયા. તમામને ફ્લાઇટમાં બેસાડી દેવાયા પછી ટેકઓફની ગણતરીની મિનિટો પહેલા જ એન્જિનમાં ખામી હોવાનું પકડાતા પાયલોટે ટેકઓફ રદ કર્યું હતું. એન્જિનનું રિપેરિંગ કામ પૂરું થયા પછી ફ્લાઇટ દોઢ કલાક મોડી ટેકઓફ થઈ. તો સોમવારે અમદાવાદથી જતી આઠ ફ્લાઇટ મોડી પડી હતી. ઇન્ડિગોની બેંગ્લોરની બે કલાક, mumbai અને દિલ્હીથી દોઢ કલાક અને જેદ્દાહની ફ્લાઇટ એક કલાક, સ્પાઇસ જેટની ચેન્નઈ, અયોધ્યા, દુબઈની ફ્લાઇટ એક એક કલાક મોડી ઉપડી હતી. વિરાટનગરમાં સો વર્ષ જૂના મંદિર પરિસરમાંથી બાંધકામ તોડાતા વિવાદ. વિરાટનગર વોર્ડમાં સો વર્ષ જૂના પૌરાણિક મામાદેવ મંદિરનું બાંધકામ તોડી નાખવાની ઘટનાને તેમણે વખોડી હતી. તો અધિકારીઓએ અગાઉ મંદિર સંચાલકોને વધારાનું બાંધકામ દૂર કરવા સૂચના આપી હતી અને સંચાલકોએ પાંચ દિવસનો સમય માંગ્યો હતો. તે પછી પણ વધારાનું બાંધકામ દૂર કરવામાં ન આવતા કાર્યવાહી કરાઈ તેવો આક્ષેપ છે કે મંદિરમાં પૂજા અને લગ્નવિધિ ચાલી રહી હતી ત્યારે જ મ્યુનિસિપલની ટીમ આવી હતી. કોંગ્રેસે પૂર્વ ઝોનની ઓફિસને આ મામલે ઘેરાવો કર્યો હતો. ઓનલાઈન ગેમમાં લાખો હારી જતા સ્ટોર મેનેજરે જ અઢાર લાખના ફોન ચોર્યા. સેટેલાઇટ ઇસ્કોન ચાર રસ્તા પાસેના દેવાર્ક મોલમાં આવેલ ફોનબુક નામના શોરૂમમાંથી અઢાર લાખની કિંમતના છવ્વીસ મોબાઈલ ફોન અને વકરાના રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ રોકડ મળીને રૂપિયા ઓગણચાલીસ લાખની ચોરી કરનાર સ્ટોર મેનેજર જગદીશ ચૌહાણની પોલીસે ધરપકડ કરી હતી. પટાવાળા અને સિક્યુરિટી ગાર્ડ બારસોની લાંચ લેતા ઝડપાયો. પ્રોપર્ટી ટેક્સ બિલમાં કબજેદાર તરીકે નામ બદલવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના રાણીપ સબ ઝોનલ ઓફિસ ખાતે આવેલા સિવિક સેન્ટરમાં ફરજ બજાવતા પટાવાળા અને સિક્યુરિટી ગાર્ડને રૂપિયા બારસોની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી લીધા. બંને આરોપીઓમાં પટાવાળાએ લાંચની માંગ કરી હતી. સિક્યુરિટી ગાર્ડ પાસે પૈસા આપવાનું કહેતા એસીબીએ છટકું ગોઠવી અને બંનેને ઝડપી લીધા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પાંચ મોટી રોકડ લૂંટના આરોપીની ધરપકડ કરી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પાંચ મોટી રોકડ રકમની લૂંટ કરનાર આરોપીને ઝડપી પાડ્યો. આરોપીએ રસ્તા પરથી પસાર થતા અનેક લોકો પાસેથી પૈસાની લૂંટ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપીને ત્રણ પોલીસ સ્ટેશનના ગુનાનો ભેદ ઉકેલ્યો. આઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કર્યો.
ધોરણ દસ બારના ચાર પેપર પૂર્ણ થયા. રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ જે ચાલી રહી છે, જેમાં ધોરણ દસમાં વિજ્ઞાન, ધોરણ બાર સાયન્સમાં ગણિત અને ધોરણ બાર કોમર્સમાં વાણિજ્ય વ્યવસ્થાનું પેપર હતું. ધોરણ દસ અને બારમાં અત્યાર સુધીમાં ચાર પરીક્ષામાંથી તમામ પેપર સરળ રહ્યા હતા. જ્યારે આજે ધોરણ બાર સાયન્સમાં ગણિતનું પેપર હતું તે પૂર્વ વિદ્યાર્થીઓને આજનું પેપર અઘરું હોય તેવો ડર હતો, કારણ કે અગાઉના તમામ પ્રશ્નપત્ર ખૂબ જ સરળ રહ્યા હતા. જો કે પેપર પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી. હાઈકોર્ટે ગૂગલ ઇન્ડિયાને નોટિસ ફટકારી છે. યુવકે બાળપણની તસવીર ગૂગલ ડ્રાઈવમાં અપલોડ કરી ગૂગલે બાળકોનું શોષણ ગણી તમામ સર્વિસ બંધ કરી દીધી. ગૂગલે તેને બાળકોનું શોષણ કરતું કન્ટેન્ટ ગણીને અરજદારને ગૂગલ દ્વારા અપાતી તમામ સર્વિસ બંધ કરી દીધી હતી, કે જેમાં તેને ઓફિશિયલ ઈમેલ આઈડીનો સમાવેશ પણ થાય છે. આથી અરજદારને પ્રોફેશનલ કામમાં પણ ખૂબ તકલીફ પડી રહી છે. આ અંગે તેને ઓથોરિટી સમક્ષ રજૂઆત કરી હતી કે જો કે તમામ પ્રયત્ન વ્યર્થ ગયા, કે જેથી હાઈકોર્ટે ગૂગલ india અરજદારને ફરીથી પહેલાની જેમ સર્વિસ આપે અને તેનો ડેટા રિસ્ટોર કરી આપે તેવી માંગ કરી હતી. જેથી હાઈકોર્ટે કેન્દ્ર, રાજ્ય અને ડીજીપી અને ગૂગલ ઇન્ડિયાને નોટિસ પાઠવી હતી. આ મુદ્દે વધુ સુનાવણી છવ્વીસ માર્ચે હાથ ધરાશે. નવ પાસ આરોપી છેતરપિંડી આચરતો ઝડપાયો. સોશિયલ મીડિયામાં અનેક લોકોના ફેક આઈડી બનાવી પૈસા માંગવાના કિસ્સા સામે આવ્યા છે, જેમાં અધિકારીઓ અને રાજનેતાઓ પણ ભોગ બની ચૂક્યા છે. ત્યારે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ અને રાજનેતાઓના સહિત સુડતાલીસ લોકોના ફેક આઈડી બનાવી પૈસા પડાવનાર આરોપીને સાયબર ક્રાઇમે રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપીઓ સાથે અન્ય કેટલાય લોકો સંડોવાયેલા છે તે બાબતે તપાસ કરવામાં આવી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.